નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સાત ઓગસ્ટ બે હજાર ચોવીસ, જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. શ્રાવણ માસ શરૂ થયો છે ત્યારે નૂતન સ્વામિનારાયણ મંદિરે આકર્ષક હિંડોળા શરૂ થયા છે. રોજ હજારો લોકો દર્શનાર્થે આવે છે. શું છે હિંડોળાનું ધાર્મિક મહત્વ, જાણો. શ્રાવણ માસ શરૂ થયો છે ત્યારે ભુજના નૂતન સ્વામિનારાયણ મંદિરે હિંડોળા મહોત્સવ શરૂ થયો છે. મંદિરમાં અઢાર ફૂટ અને પંદર ફૂટ ઊંચા હિંડોળા ખૂબ જ આકર્ષક રીતે તૈયાર કરાયા છે. હિંડોળા પરંપરા એ છે કે ભગવાન શ્રી કૃષ્ણ ગાયો ચરાવવા જતા ત્યારે તેમના ગોવાળ મિત્રો અને ગોપીઓ ફૂલ અને પાંદનો હિંડોળો બનાવી ભગવાનને ઝુલાવતા. તે સમયની પરંપરાથી હિંડોળા ઉત્સવ મનાવાય છે તેમ સ્વામીજીએ જણાવ્યું. મનુષ્ય પોતાની કલા હિંડોળા દ્વારા ભગવાનને સમર્પિત કરી રાજી કરે ત્યારે તેને અહોભાવ થાય છે. ભુજનું વિશ્વવિખ્યાત નૂતન સ્વામિનારાયણ મંદિરને ખૂબ જ સુંદર રીતે સજાવવામાં આવ્યું છે અને રોજે રોજ હજારો ભક્તો દર્શનાર્થે આવે છે. એક માસ ચાલનારા આ હિંડોળા ઉત્સવ માટે સાંખ્યયોગી બહેનો, મહિલા મંડળો, સ્વામિનારાયણના સંતો, ભાઈઓ વગેરે હિંડોળા બનાવી ભક્તિ કરે છે. સમગ્ર બાબતે હિંડોળાનું મહત્વ સમજાવતા કોઠારી સ્વામી નારાયણ મુનિદાસજીએ સમજ આપી અને જણાવ્યું કે,
મારું નામ નારાયણ મુનિદાસજી, ભુજ મંદિરની અંદર મુખ્ય કોઠારીની સેવા બજાવું છું અને અત્યારે શ્રાવણ માસનો પ્રારંભ થઈ ચૂક્યો છે અને વૈષ્ણવ સંપ્રદાયની અંદર, એટલે કે સનાતન ધર્મની અંદર વૈષ્ણવ સંપ્રદાયને એમાં ભક્તિ પ્રધાન સંપ્રદાય છે અને એમાં આ હિંડોળાનો પ્રસંગ આવે છે. અને હિંડોળાની પરંપરા આમ જોવા જઈએ તો ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે વૃંદાવનની અંદર ગાયો ચારવા માટે ગોપબાળો સાથે જતા ત્યારે ત્યાંના ગોવાળો અને ગોપીઓએ સાથે મળી અને વૃંદાવનની અંદર ફૂલનો અને પાંદડાનો સરસ હિંડોળો બનાવી અને ભગવાન કૃષ્ણને ઝુલાવેલા હતા. અને ત્યારથી આ સનાતન ધર્મની અંદર હિંડોળાની પરંપરા ચાલી આવે છે.
એમાં પણ આ વૈષ્ણવ સંપ્રદાયની અંદર ભક્ત આચાર્યોના અને જે સંતો થઈ ગયા એમના મનમાં એક એવી ભાવના જાગી કે આ જગતની અંદર માણસ છે એને કંઈક ને કંઈક કાર્ય કરવા જોશે અને એને એ કાર્ય જો ભગવાનની સાથે જોડાય તો એને એ કાર્ય એક ભગવાનની ભક્તિરૂપ અને યજ્ઞરૂપ બની જાય. જે કાર્ય ભગવાનના સંબંધમાં આવશે તો એ કાર્ય એને મોક્ષરૂપ થઈ જશે. એ ન્યાયે સંપ્રદાયની અંદર ઘણા બધા ઉત્સવો સમયાઓની પ્રવૃત્તિઓ કરી કે જેમ કે કોઈને મિષ્ટાન બનાવવાની રુચિ હોય તો એની ભક્તિ ફેરવાય એને માટે અન્નકોટની પ્રવૃત્તિ કરી. એમને એમ ઘણા માણસના અંતરમાં કળા સમાયેલી હોય અને એ કળા જગતને રાજી કરવા માટે વ્યક્ત કરતા હોય ત્યારે એને એ કળા જો ભગવાનના સેવામાં કે ભગવાનના ઉત્સવોમાં ફેરવાય તો એ ભક્તિ બની જાય અને એનું જીવન ધન્ય બની જાય. એ ન્યાયે આ સંપ્રદાયની અંદર એટલે કે સનાતન સંપ્રદાયને તો હિંડોળાની પરંપરા આવી અને હિંડોળા આખો એક મહિનો સુધી આ હિંડોળા ચાલે. અને હિંડોળાની અંદર આપ કદાચ દર્શન કર્યા હશે તો આપને ખ્યાલ આવશે કે કદાચ આપણી કલ્પનાથી પણ બારે હોય એવી એની અંદર કલા એ લોકો જ રેડી હોય અને એ લોકો ભગવાનના ભક્ત છે, ભાઈઓ છે, બહેનો છે, સાંખ્યયોગી બહેનો છે અને એ પોતાને ઘરે હિંડોળા તૈયાર કરે અને મંદિરે લાવે અને એમાં ઠાકોરજી બિરાજિત થાય અને પોતે આવીને દર્શન કરે ત્યારે એના અંતરનો આખો અનુભવ એટલો હોય કે પોતે આવે, સેલ્ફી પડાવે, મનમાં એમ થાય કે મારી જીવનની આખી યાદી રહી જશે. આ કારણથી જ હિંડોળાની પરંપરા ચાલુ થઈ કે લોકો પોતાની કળા ભગવાનની અંદર અર્પણ કરી અને ભગવાનને રાજી કરી શકે. અને એ જ રીતે ભુજ મંદિરની અંદર એક મહિનો સુધી હિંડોળાનું કામ ચાલતું હોય છે. એમાં સાંખ્યયોગી બહેનો છે, મહિલા મંડળની બહેનો છે, પુરુષો છે, સંતો છે, પોતાની અંદર જે કળા હોય એ કળા તૈયાર કરે અને એમાંથી હિંડોળો તૈયાર કરે અને હિંડોળો તૈયાર કરી અને અહીં સુધી લાવે અને સંતો ભક્તો સાથે રહી અને ભગવાન સ્વામિનારાયણને એમની અંદર બિરાજિત કરે, ભગવાન રાધા કૃષ્ણ દેવને બિરાજિત કરે અને એની અંદર ઝુલાવે. અને આ વર્ષે ભુજની અંદર એક મોટો અઢાર ફૂટનો હિંડોળો અને પડખે પંદર ફૂટના હિંડોળા બે એ મોટા વિશાળ હિંડોળા તૈયાર કર્યા છે અને આખા મંદિરને સુશોભિત કર્યું છે અને લોકો એની અંદર આકર્ષિત થઈ અને દર્શન કરે. આજે ભગવાનના દર્શન કરવા આવે એના કરતાં ઉત્સવ સમયના દર્શન કરે તો એના માઇન્ડ ઉપર આખો એ સમય યાદ રહી જાય અને યાદ રહી જાય એટલે જ્યાં જાય ત્યાં એ વસ્તુ એમને યાદ આવે. એક ભુજની અંદર જ નહીં, માંડવી, anjar, એ સિવાય નાના નાના ગામડાની અંદર પણ તમે જશો ને તો આપણે એક દિલ ખુશ થઈ જાય કે આ ભક્તોએ કેટલી ભાવનાથી આ તૈયાર કર્યું છે અને ભગવાનને રાજી કરે છે. તો ભુજ મંદિરની અંદર એ જ રીતે ભાઈઓ બહેનો સાથે મળી હિંડોળાનું આયોજન કરેલું છે અને એ આયોજનની અંદર ઘણા બધા ભક્તો લાભ લઈ રહ્યા છે. અને દરરોજ સવા સાંજના ચાર વાગ્યાથી કરી અને સાડા આઠ વાગ્યા સુધી હિંડોળાના દર્શન ખુલ્લા હોય છે અને લગભગ દરરોજ ચાલીસ, પચાસ, વીસ, પચીસ, દસ આમ હજારોની સંખ્યામાં ચાલીસ હજાર, પચીસ હજાર, વીસ હજાર આવી સંખ્યામાં દર્શન કરવા આવે છે. અને એમને માટે ભોજનાલય પણ ખુલ્લું હોય તો એ બપોર સુધી ભોજન પણ અહીં જ લે છે. તો આપ સૌને મારી કરબદ્ધ નમ્ર વિનંતી છે કે આ અવસરે ભગવાને વરસાદ પણ સારો કર્યો છે, તો આ વર્ષે હિંડોળાના દર્શન કરી અને આપણા જીવનને ધન્ય કરો, આવી આપ સૌની પ્રાર્થના સાથે મારી વાણીને વિરામ.
આમ ભુજમાં ખૂબ જ આકર્ષક હિંડોળા બનાવી ભક્તિ કરવામાં આવે છે.
જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.